ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો ભાઈ વિક્રમભાઈ પણ સવારના પોળમાં આવી ગયા છે. અલ્યા, ડાન્સ કરો છો કે દાવ કરો છો?
ડાન્સ.
Dance dance.
હા.
પ્રેમ ગોરી તારો.
વિક્રમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિક્રમભાઈ, આજે આવવાનું છે હિંમતનગર?
નો.
કેમ?
લગનમાં જાના હે.
કાના લ્યા?
મારા માસી છોરાઈના.
એવું છે. તો ગાઈઝ, આજે અમારા ઇન્ફ્લુએન્સર મિત્ર ગુજ્જુ રાઇડરે હિંમતનગરમાં ગુજ્જુ શોપ ઓપન કરી રહ્યા છે, બરાબર છે? આજે એનું ઉદ્ઘાટન છે, તો અમે જવાના છે. તો તમે બધા વ્લોગમાં બને રહેજો, વ્લોગ એન્ડ સુધી જોજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
વિક્રમસિંહ તો શાદીમાં જવાના.
અને વિક્રમભાઈ, અરે ફાધર, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. કેમ ઉગાડા પુગાડા?
બસ ખુલ્લેઆમ ફરો, ઠંડ સે બચો.
હા,
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
આ હે
તો <laughs>
ખરું ખરું.
તારા
તો ચલો ભાઈ, ફર્સ્ટ ક્લાસ ચા બની જાય એટલે આપણે ચા પી લઈએ.
चाय वाला नया आया, नया नया.
નયા બંદા
हाँ, विक्रमी चाय,
હા.
હે વિક્રમ ચાય, क्या बात है, बढ़िया
विक्रम चाय,
ઉપડે ગયા.
बढ़िया.
बहुत बढ़िया.
है क्या हो गया, क्या हो गया?
ઉપડે ગયા.
ઉભરાઈ ગયા. ગાઈઝ, અમારા ભોણી આવી કુકી. કુકી, જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, પહેલા મારા પપ્પાને ભાત આલતા આવીએ અને પછી નીકળી જઈએ હિંમતનગર.
બરાબર.
જુઓ, મસ્ત મજાનું ટિફિન લઈ લીધું છે અને હાર્દિકભાઈનું આઉટફિટ પણ બહુ જોરદાર દેખાય છે. હાર્દિકભાઈ એકદમ હેન્ડસમ દેખાય છે. વાહ ભાઈ વાહ. નેચર મસ્ત મજાનો મારો બે જીન્સ પહેરી દીધો છે અને એની ટી શર્ટ છે.
ભૂકો પાકો લાગતો એને તો
ના ના, એકદમ પાકો માલ.
ખરેખર.
હા, તો ગાઈઝ, મારા પપ્પાને ટિફિન આપવા માટે આવી ગયા છીએ આપણે ખેતરમાં. જો કે જઈએ છીએ અત્યારે તો. જુઓ, હાર્દિકભાઈ આગળ આગળ જોઈ છે અને પાછળ પાછળ હું જઉં છું. અને આ જે ટી શર્ટો લીધી છે કે એના પાછળનું જે છે ને ભાઈ, એકદમ જ જોરદાર પ્રિન્ટિંગ કરેલું છે. તમને બતાવીએ. જુઓ ભાઈ, મસ્ત મજાનું પેન્ટિંગ કરેલું છે, મસ્ત દેખાય છે. વાહ ભાઈ વાહ. અરે હું છે કાકા?
મજામાં?
જય માતાજી.
જય માતાજીની.
હું કહેતા હતા?
કારી કારી મુખરી, ગોરી ગોરી ચશ્મા.
હા, બદલાઈ ગયું લે કાકા. હું કોમ ચાલે છે કયો?
હો, બસ ઘાસ કાપવા આવ્યો તો.
એવું છે?
હા, કાપી નાખ્યું.
કાપી નાખ્યું?
અમે ઘરે જાઉં છું.
એવું છે?
બસ બસ, શાંતિ.
સરસ સરસ સરસ.
જઉં છું કદાચ.
હાર્દિક પંચું કરો હેડો. તો જુઓ ગાઈઝ, મારા પપ્પા આવી ગયા છે ખેતરમાં, પોણી વાર છે ગવામાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જુઓ, મસ્ત મજાનું ભાત લાવી દીધી છે, કારેલોની સબ્જી છે ને રોટલી છે પપ્પા.
ચલો કારેલા, ઓહો, बहुत बढ़िया, बहुत बढ़िया કરેલા.
હા, તો ચલો તાના
તો બોલો બોલો, શું કરતા તમે?
મેં એમને કરીએ.
ને કરતા પહેલા ચલો અડધી રોટી કીડીઓને બાટી દો, સીધા પર નાખી દો.
હા, કીડિયાનું કરી દો.
અને આ રોટી કૂતરાની આવશે, તને ખાશે.
બરાબર.
આ શમા જમે.
તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ હિંમતનગર Gujju soda સેન્ટરમાં અને જેના ઓનર છે ભાઈ ગુજ્જુભાઈ. કેમ છો Gujju rider?
બિલકુલ ભાવિકભાઈ, તમે અમારા આમંત્રણનું માન લઈને આવ્યા, ખૂબ ખૂબ ગમ્યું અને ખરેખર આવો ભાઈચારો બધા ઇન્ફ્લુએન્સરમાં હોવો જોઈએ, તો એકબીજાના સપોર્ટથી જ બધા આગળ આવે છે. અને ભાવિકભાઈના વિડીયોઝ મારો આખો પરિવાર જોવે છે, ખૂબ જ કોમેડીવાળા વિડીયોઝ હોય છે, ખૂબ જ એન્ટરટેનિંગ હોય છે. તમે બી જોતા જ હશો, તો જો કદાચ મને જોયો હોય તો કમેન્ટ કરી દેજો અને ભાવિકભાઈને મારા તરફથી thank you લખી દેજો.
સરસ ગુજ્જુભાઈ, અમને પણ બહુ આનંદ થયો કે તમે અમને ઇન્વાઇટ કર્યા.
શ્યોર શ્યોર ભાઈ,
thank you. બાકી અમારા બીજા પણ ભાઈ આવ્યા છે. કેમ છો ભાઈ, મજામાં છો કે?
મજા મજા, એકદમ મજા.
એસકે વ્લોગર આમની ચેનલ છે અને એક ફેમસ હમણાં નવા આવ્યા છે. આ બાજુ આ બાજુ અમાર ભાઈ. હાવ હાવ, તમે જ તો તાને Instagram અત્યારે હાલ તો બહુ રીલો બધી ટ્રેન્ડિંગમાં જાય છે.
આવું જ પડે.
થોડું બોલો હેડો તમે, તાણો મજા આવે એવું.
હું બોલું આપણે સાદી ભાષામાં જ, ઓકે?
હા હા હા,
હા, તો ગાઈઝ, પહેલા તો કોંગ્રેચ્યુલેશન તમને Gujju soda shop માટે.
thank you.
ખરેખર મારું સપનું આજે, હું તો જોતો તો રીલ્સમાં આ બધાનો અને હમણાં વિડીયો બહુ જ જોઉં છું, હમણાં એ જોઉં છું બહુ જ. અને આ એ <laughs> તો thank you so much મને અહીંયા ઇન્વાઇટ કરવા માટે, thank you. આ જ રીતે આપણે હિંમતનગરમાં ડંકો વાગવાનો તો સજ વાગી જ જશો ઓલરેડી.
તમારો એક વિડીયો છે ને, નહીં નહીં તો 50 થી 100 જણે મને મોકલ્યો હતો.
હા, એવું છે.
પેલો તમે ક્રિષ્ના સ્વીટ્સમાં ખબર કીધું કે એક રાઈડર, 50 લોકો તમારો વિડીયો મને ફોરવર્ડ કર્યો હતો.
હા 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 હા, મેં તમને જોયા હતા. અને આપણે કેવું છે જિંદગીમાં, કેવું છે, ડાઉન ટુ અર્થ રહેવાનું, કોઈ દિવસ અભિમાન નહીં લાવવાનું.
યસ યસ,
એઝ અ ઇન્ફ્લુએન્સર તો નહીં જ. અને મારો
જે અભિમાન રાખતા હતા એ આજે આયા નથી.
હા, જે નામો ઈગો હે આજે નહીં આવ્યું હોય પાડા, આપણે તો ઈગો છે નહીં.
નહીં.
નહીં, અમને મળીને બહુ આનંદ થયો તમને.
અને thank you so much હો, thank you. અને ગાઈઝ, આ બધા મને ખરેખર દિલથી સ્પેશિયલ ફીલ કરાયું, એવું નહીં કે હું એક બાજુ બોલ્યો તો મને એમને અચાનક બોલાયો. Thank you so much.
અને ભાવિકભાઈના રિવ્યુમાં તમે કહો સોડા કેવા લાગે?
સોડા તો ખરેખર જોરદાર, ઓરેન્જ સોડા તો હા હા હા.
Thank you, thank you.
Thank you, thank you. Hardikbhai, તમને કેવા લાગ્યા સોડા?
Thank you.
અલા એક નંબર, એક નંબર સોડા છે, દરેક જાતના ફ્લેવર મળે છે, બરોબર.
અને મારા એક ઇન્ફ્લુએન્સર બાકી રહ્યા છે, જયભાઈ, આ બાજુ આવો મારા ભાઈ. કેમ છો, કે મજામાં છો?
બસ મજામાં મજામાં એકદમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવા લાગ્યા સોડા?
બસ એક નંબર જોરદાર ટેસ્ટ હતો સોડાનો, બહુ મજા આવી ગઈ પીવાની,
અને બધા ઇન્ફ્લુએન્સર આજે એટલે માહોલ એકદમ ગરમ
અને
ગરમ ગરમ થઈ ગયો.
કરી દીધો છે.
જયભાઈ છે ને એ એવા ઇન્ફ્લુએન્સર છે જે સૌથી અલગ છે. સાયકલ પર કેદારનાથ ગયેલા છે, સાયકલ પર લદ્દાખ ગયેલા છે, ગિરનાર ગયેલા, પાવાગઢ, અંબાજી, કશું બાકી મૂક્યું જ ભાઈ અમારા માટે? તો આ હિંમતનગરના સાયકલિસ્ટ છે જયભાઈ, તો એમના પેજ પર બી ચેકઆઉટ કરજો અને ભાવિકભાઈના પેજ પર તો તમને દુનિયાભરના વિડીયો મળશે, મજા આવી જશે એમ.
Thank you. ચલો, thank you, thank you very much. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને સરસ મજાના આજે તો ભાઈ લીલા ચણા શેકીને ખાઈએ. તમે જોઈ શકો છો ભાઈ, લોરી ગરમ થઈ ગઈ છે અને ઉપર આપણે લીલા ચણા નાખી દીધા છે. જુઓ ભાઈ, સરસ મજાના શેકાઈ ગયા છે. પછી આપણે બધા ખાવાના છે ભાઈ. ભાઈ ગાઈઝ, ફાઇનલી ભાઈ લીલા ચણા મસ્ત મજાના શેકાઈ ગયા છે. જોઈ લો ભાઈ, ગરમા ગરમ ચણા, લીલા ચણા મસ્ત મજાના શેક્યા છે. ચલો ભાઈ, આપણે ફોલી ફોલીને ચણા ખાઈ જઈએ તાને. વાહ ભાઈ વાહ, કેટલા મસ્ત ચણા છે ભાઈ. લીલા છે એટલે બહુ ખાવાની મજા આવે છે. હા, ચણા ખાઈને આપણે ગોળા જેમ દોડતા થઈ જશું. હા, આઈ એમ ઘોડા, ભાવાજી ઘોડા, ચણા ખા કે બને ભાવાજી ઘોડા.
बड़ा हरामी हो बेटा।
તો જુઓ ગાઈઝ, મારા પપ્પા તો દાબેલી ખાવા માટે બેસી ગયા છે. વાહ ભાઈ વાહ.
મજા આવી મજા.
અરે ચણા નથી ખાવા, ચણા લીલા.
આ ખાઈએ ને હુકીમાં ભાઈના ઘોડા પેલા ભસણા.
હા, બરોબર છે. અને ગાઈઝ, મારા મમ્મી એવું કરશો? મમ્મી ઉપડો ઉપડો, મમ્મી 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 મમ્મી.
ગજબ બેઇજ્જતી હૈ.
તો ગાઈઝ જુઓ ભાઈ, મારા મમ્મી મસ્ત મજાની ચા બનાવી રહી છે. વાહ ભાઈ વાહ, બપોર સર હશે એટલે ચા એ પીવા પડે. હા હા, હાર્દિક મેં હું ટી શર્ટ લાગે છે.
હા, કે મારા ભાગ કરે જો.
હા, એ જુઓ એટલે.
હા, દે કે મારા ડૂસો પર લીધો જોયું ને.
હું છે?
તો ગાઈઝ, આજે તો ભાઈ જોરદાર એક પિક્ચર દેખ્યું છે, મૂવી એકલા એકલા. ડેનિશભાઈ આયા નહીં. ડેનિશભાઈ, એટલે જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. છે દેખાતા નહીં મનના.
રામ બેસી.
એવું છે, રમવા જતો રહો છો?
હા,
સરસ સરસ. જુઓ ભાઈ, ડેનિશભાઈની સાયકલ છે. જુઓ તો ઘંટડી કમ્પ્લીટ વાગ નહીં વાગતી. અલે ડેનિશ, બાટલો સામે લઈ લે.
ઘેર
સમ લે
બુઈ પર પર કરતો હતો,
સો ભૂઈ ભૂઈ કદાચ ફિટિંગ નતું લે, આ કમ્પ્લીટ ફિટિંગ આલી છે ને યાર.
પછી અથવા ઓફ થઈ જતું હતું.
એવું તોડ નાખ્યું એ, એમ કે એ તોડ નાખ્યું એ.
હા,
એટલે યાર લેતા આપણને કહી દેવું ભાઈ, જોવા દેજે. એ ડેનિશ તોડ નાખ્યું આ એ હઈ.
અરે
એટલે હા, આઈ આઈ આઈ, બ્રેક બ્રેક બ્રેક.
હેલો દોસ્તો, હું પાછા બે જઈશું હવે. બધા ઓટો મારવા જઈએ છીએ, વાંકા સાયકલ ચલાવું છું, હું પાછા બે જઈશું.
તો ગાઈઝ, આજ અમે રાઉન્ડ મારવા માટે નીકળ્યા છીએ સાયકલનો. જુઓ ભાઈ, મસ્ત મજાની સાયકલ છે. હું સાયકલ ચલાવી લેવાનો છું, ડેનિશ પાછળ બેસી જાય, બરોબર છે?
હાલો દોસ્તો, હજુ વાંકા તમારે સાયકલનો ઓટો લેવાનો છું.
સબસ્ક્રાઇબ કરી દો ગાઈઝ. તો ગાઈઝ, આજનો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.